સુરત ખાતે જમીનની સાત બારમાં છેડછાડ કરી તે જમીન પોતાની ન હોવા છતાં જમીનનો સાટાખત લખી આપી આર્થિક ફાયદો મેળવી જમીનના ટાઈટલને નુકસાન પહોંચાડી ગુનાહિત કૃત્ય આચરનાર બે વ્યક્તિઓને ઈકો સેલે ઝડપી પાડ્યા. હાલના ઝડપી યુગમાં સુરત શહેરનો વિકાસ મોટા પાયે થઈ રહેલો હોય સુરત શહેર મોટા વેપાર ધંધા સાથે સંકળાયેલ છે. સુરત હીરા અને ટેક્સટાઇલ ઉદ્યોગનું મોટું હબ છે. સુરતમાં જમીનના કબજા કરવાના અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. શહેરના રાંદેરના ગોરાટ વિસ્તારમાં રહેતા ફરિયાદી હરિવદન પટેલ દ્વારા પોતાની જમીન સર્વે નંબર ત્રણસો સાડત્રીસ બાય એક તેમજ ત્રણસો આડત્રીસ બાય બે નામની જમીનમાં સાત બારની નકલમાં છેડછાડ કરી જમીનો હસમુખ કેશવ પટેલ વગેરેનાઓને વેચાણ આપવાનું નક્કી ખોટું ટાઈટલ ઊભું કરી જમીનના સાટાખત ઊભા કરી નેવું લાખ રૂપિયા મેળવી જમીન વેચાણના ખોટા એમઓયુ સમજૂતી કરાર ઊભા કરી અવેજ પેટે પાંચ લાખ રૂપિયા સ્વીકારનાર આરોપી ઇબ્રાહીમ હસન ઇસ્માઇલ તેમજ અહેમદ હસન ઇસ્માઇલ વિરુદ્ધ રાંદેર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. સુરત ઇકો સેલે બંને આરોપીઓની ધરપકડ કરી છે.